મોંઘવારી વચ્ચે ગ્રાહકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીએ સામાન્ય લોકો માટે સારા સમાચાર આપ્યા છે. સાબર ડેરીએ ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. તો સાબર ડેરી દ્વારા ઘીના ભાવમાં પ્રતિ કિલોએ પચીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.
સાબર ડેરી દ્વારા ભાવમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે તે નવા ભાવ ચૌદ માર્ચ એટલે કે આજથી અમલમાં આવશે. સાબર ડેરી દ્વારા વેચાણ કરતી મંડળીઓ અને સાબર ડેરી સંચાલિત પાર્લરને ભાવ ઘટાડાની લેખિત જાણ કરવામાં આવી છે. સાબર ડેરીના સાબર શુદ્ધ ઘીમાં પ્રતિ કિલોએ રૂપિયા પચીસનો ઘટાડો કર્યો છે. સાબર ડેરીના શુદ્ધ ઘીના પંદર કિલોના ડબ્બામાં રૂપિયા ત્રણસો પંચોતેરનો ઘટાડો કરાયો છે. હવેથી પંદર કિલોનો સાબર શુદ્ધ ઘીનો ડબ્બો નવ હજાર રૂપિયામાં મળશે. અગાઉ પંદર કિલો ઘીનો ટીન નવ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા પ્રમાણે વેચાતું હતું. દિવાળી બાદ ઘીના ભાવમાં સાબર ડેરી દ્વારા જાન્યુઆરીમાં ઘટાડો કરાયો હતો. સાબર ડેરીએ ઘીના ભાવમાં પ્રતિ કિલોએ પચીસ રૂપિયાનો ઘટાડો કર્યો. અમૂલ તથા સાબર બ્રાન્ડ ઘીના ભાવમાં ઘટાડો કરાયો છે. શુદ્ધ ઘીના પંદર કિલોના ડબ્બામાં રૂપિયા ત્રણસો પંચોતેરનો ઘટાડો કરવામાં આવ્યો. પંદર કિલોનો સાબર શુદ્ધ ઘીનો ડબ્બો નવ હજાર રૂપિયામાં મળશે. વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમવાર ઘીના ભાવમાં ઘટાડો કરાતા ઉત્તર ગુજરાતના લોકો રાજીના રેડ થયા છે. અમૂલ દ્વારા લૂઝ ઘીના ભાવમાં ઘટાડો કરાતા ઘટાડો કરાયો છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ જાન્યુઆરી મહિનામાં સાબર ડેરીએ ઘીના ભાવ ઘટાડ્યા હતા. ગત નવેમ્બર મહિનામાં સાબર ડેરી દ્વારા ઘીના ભાવમાં પ્રતિ કિલોએ ઓગણત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યારે માત્ર ત્રણ મહિનાના ગાળામાં સાબર ડેરીએ બીજી વાર ઘીના ભાવમાં ઘટાડો કર્યો હતો. હવે ફરી એકવાર માર્ચમાં મોટો ઘટાડો કરાયો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.